હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગુજરાતી બે હજાર ચોવીસનું બદલાયેલ નવું પાઠ્યપુસ્તકનો પાઠ ત્રણ અમારી કામધેનુ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ નવા પાઠ્યપુસ્તક આધારિત પાઠ ત્રણ અમારી કામધેનુ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્નક્રમ એક, વાતચીત. સવાલ એક, તમને કામધેનુ મળી જાય તો શું શું કરશો? જવાબ, મને કામધેનુ મળી જાય તો મજા પડે. ભૂખ લાગે એટલે પિઝા બર્ગર મગાવું, ચોકલેટ આઈસ્ક્રીમ તો ખરો જ. સ્કૂલ ફી, પુસ્તકો, સાયકલ, મમ્મી પપ્પા જે ચિંતા મારા માટે કરે છે તે સઘળું કામધેનુ પાસે માંગી લઉં. સવાલ બે, તમારા ઘરમાં કોઈ પ્રાણી પાળ્યું છે? કેમ? જવાબ, ના, અમારા ઘરમાં કોઈ પ્રાણી પાળવામાં આવ્યું નથી, કારણ કે મારા મમ્મી સ્વચ્છતાના ખૂબ આગ્રહી છે. તેમને ઘરમાં પ્રાણીને કારણે ગંદકી થતી લાગે છે. જોકે તેઓ પ્રાણીઓને ખૂબ પ્રેમ કરે છે. સવારે મંદિરે જતાં ગાયને ઘાસચારો ખવડાવે છે, શેરીના કૂતરાને તાજી રોટલી અને દૂધ ખવડાવે છે, પક્ષીઓને ચણ નાખે છે. આમ અમારો પરિવાર પશુપ્રેમી પરિવાર છે. સવાલ ત્રણ, તમે કોઈ પ્રાણી કથા સાંભળી છે? કઈ? જવાબ, હા, મેં ઘણી પ્રાણી કથા સાંભળી છે, જેમાંથી એક આ પ્રમાણે છે. સાચી દોસ્તી. એક ગાઢ જંગલ હતું. એ જંગલમાં એક હરણ અને એક કાગડો રહેતા હતા. કાગડો ઘટાદાર વડ ઉપર રહેતો હતો અને હરણ વડ પાસેની ઝાડીમાં રહેતું હતું. બંને ખાસ મિત્રો હતા. દિવસમાં એકવાર બંને મળે નહીં તો એકબીજાને ચેન પડે નહીં. એકબીજાની સાચી વાત સ્વીકારે અને એ પ્રમાણે વર્તે પણ ખરા. જંગલમાં એક શિયાળ હતું. એ ઘણું લુચ્ચું હતું. હરણને જોઈને એની દાનત બગડી. એને હરણનો શિકાર કરવાની ઈચ્છા થઈ. તે હરણને રોજ નવા નવા ખેતરોમાં લઈ જવા માંડ્યું. હરણને સારું સારું ખાવાની મજા પડી ગઈ. કાગડાને શિયાળની લુચ્ચાઈનો ખ્યાલ આવી ગયો. કાગડાએ હરણને ચેતવ્યું, પણ હરણને કાગડાની વાત ગળે ઉતરી નહીં. ખેતરના માલિકને ખબર પડી ગઈ. એક દિવસ ખેતરના માલિકે ખેતરમાં ઝાડ નાખી. હરણ એમાં ફસાઈ ગયું. હરણ ઝાડમાં જ મરી જાય એની રાહ જોતું શિયાળ થોડે દૂર સંતાઈને બેઠું.
કાગડાએ હરણને ન જોયું એટલે તે હરણને શોધવા નીકળી પડ્યો. ઉડતા ઉડતા એણે પેલા ખેતરમાં હરણને ઝાડમાં ફસાયેલું જોયું. કાગડાએ હરણને હિંમત આપતા કહ્યું, ભાઈ, તું ફિકર કરીશ નહીં, તું મળદાની જેમ પડ્યો રહેજે. હું કાકા બોલું એટલે તું દોડવા માંડજે. થોડી વાર પછી ખેતરનો માલિક ત્યાં આવ્યો. તેણે ઝાડમાં મરેલા હરણને જોયું. તેણે ઝાડ ઉપાડી લીધી. તે જ વખતે કાગડો કાકા કરવા લાગ્યો. કાગડાનો અવાજ સાંભળી હરણે ઊભા થઈને દોડવા માંડ્યું. ખેતરના માલિકે હાથમાંની લાકડી હરણ તરફ ફેંકી, પણ હરણ તો દૂર નીકળી ગયું હતું. લાકડી ભાગતા શિયાળના માથા પર વાગી અને શિયાળના ત્યાં જ રામ રમી ગયા. સવાલ ચાર, તમને કયું પ્રાણી સૌથી વધુ ગમે છે? શા માટે? જવાબ, પ્રાણીઓમાં મને સૌથી વધુ કૂતરો ગમે છે. કૂતરો વફાદાર હોય છે. અમારી શેરીમાં મોતી નામનો કૂતરો વર્ષોથી રહે છે. શેરીની રાત દિવસ ચોકી કરે છે. અજાણ્યા લોકોને જોઈને ભસે છે. એકાદ બે વાર તો શેરીમાં આવેલા ચોરને ભસીને ભગાડ્યા હતા. તે શેરીના લોકોને ઓળખે છે. તેમને જોઈને પૂંછડી પટપટાવે છે. બાળકો તેને પ્રેમ કરે છે. એની સાથે વિવિધ રમતો રમે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નના જવાબમાં તમને મનગમતા પ્રાણી વિશે તમે લખી શકો છો. મને કૂતરો ગમે છે, તેથી મેં તેના વિશે લખ્યું છે. સવાલ પાંચ, પ્રાણીઓની સાર સંભાળ કઈ રીતે લઈ શકાય? જવાબ, પ્રાણીઓની સાર સંભાળ આપણા કુટુંબના સભ્યની જેમ લેવી જોઈએ. પ્રાણીઓને સમયસર જરૂરી ભોજન અને પાણી મળી રહે તેવું આયોજન કરવું જોઈએ. તેમને રહેવા માટે સ્વચ્છ તેમજ ગરમી, ઠંડી અને વરસાદથી રક્ષણ મળે તેવી જગ્યા આપવી જોઈએ. જો તેઓ બીમાર હોય તો તેમની યોગ્ય સારવાર કરાવવી જોઈએ. તેમની સાથે સદભાવ તેમજ પ્રેમપૂર્ણ વ્યવહાર કરવો જોઈએ. સવાલ છ, તમને લાગે છે કે બોડી ગાયથી આખા ઘરનું ગુજરાન ચાલી શકે? જવાબ, હા. લેખકે પોતાના કુટુંબની જે વાત કરી છે એ રીતે લેખકના આખા ઘરનું ગુજરાન ચાલી શકે. ભેંસ મરી ગઈ, ખેતર વેચાઈ ગયું, બાપુજીનું અવસાન થયું, બોડીના દૂધની આવક સોગારત હતી. નાનો ભાઈ, નાની બહેન, પોતે અને બા એમ ચાર જણનું નાનું કુટુંબ બોડી ગાય પર નભતું. પ્રશ્ન ક્રમ બે, પાઠના આધારે સાચા વિકલ્પ સામે ખરું કરો. અહીં વિકલ્પો આપેલા છે. વિકલ્પોની સામે ખાનું આપેલું છે, એમાં સાચા વિકલ્પની સામે ખરું દોરવાનું છે. સવાલ એક, બોડી ગાયને લાગુ પડતું નથી. પારકાને પણ દોહવા દે. ટંકે આઠ શેર દૂધ આપતી કે ગામ આખાની પ્રિય.
આ ત્રણ વાક્યમાં કયું લાગુ પડતું નથી? પેલું વાક્ય, પારકાને પણ દોહવા દે. સવાલ બે, બોડીનો વંશવેલો બહુ મોટો કારણ કે બોડી આખા ગામની લાડકી હતી. બોડીની ઉંમર વધારે હતી. બોડી દર સવા વર્ષે વિયાતી હતી. સાચો જવાબ ત્રીજું વિધાન, બોડી દર સવા વર્ષે વિયાતી હતી. ત્રણ, વાડીનો પીપળો બોડી પીપળો તરીકે ઓળખાયો કારણ કે બોડી પીપળાની નીચે જ બેસતી. બોડીને પીપળા નીચે દાટી હતી. બોડીને પીપળા નીચે જ બાંધતા. સાચો જવાબ બીજું વિધાન કે બોડીને પીપળા નીચે દાટી હતી. પ્રશ્નક્રમ ત્રણ, વિગત વાંચો અને લેખકે આવું શા માટે કહ્યું હશે સમજાવો. અહીં આપેલી વિગત વાંચવાની છે અને લેખકે આવું શા માટે કહ્યું હશે એ લખવાનું છે. એક, એ ગઈ તે જ વર્ષે મારો કોલેજનો અભ્યાસ પૂરો થયો. મને નોકરી મળી એ પણ કેવો અકસ્માત. લેખકના બાપુના અવસાન પછી ઘરનો નિર્વાહ બોડી ગાયના દૂધને વેચવાથી મળતા પૈસાથી થતો હતો. આમ બોડી ગાયે ઘણા વર્ષો સુધી પરિવારના નિર્વાહની જવાબદારી એકલીએ પૂરી કરી હતી. તેણે લેખકની બાને પરિવારના નિર્વાહ માટે કોઈની પાસે હાથ લાંબો કરવાની વેળા આવવા દીધી ન હતી. અને જ્યારે બોડી ગાય મૃત્યુ પામી ત્યાં સુધીમાં તો લેખકનો અભ્યાસ પૂર્ણ થઈ ગયો હતો, તેમને નોકરી મળી ગઈ હતી. આમ બોડી અંગે લેખકે ઉપરોક્ત વાક્ય કહ્યું હશે. બીજું, જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતા. લેખકે કહેલું આ વાક્ય સૂચવે છે કે જાનવર પણ પ્રેમ મમતાને સમજે છે. પ્રેમ અને મમતા મળતા આપણા પરિવારનું એ પણ સદસ્ય બની જાય છે. આપણા પરિવારના સુખ દુઃખમાં એ ભાગીદાર બને છે. પરિવાર પર આવતા સંકટોમાં મદદરૂપ થાય છે. જેમ કે બોડી ગાય લેખકના ઘરે ચોરી કરવા આવેલા ચોરને જોઈને બરાડા પાડીને ફળિયાના સૌને જગાડે છે અને ચોરોને ભગાડી મૂકે છે. લેખકના બાપુના મૃત્યુ વખતે પણ તે સ્વજનને ગુમાવ્યાનું દુઃખ અનુભવે છે. પ્રશ્નક્રમ ચાર, આપણે જાહેરાતને આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ લખો. બીજા બે પ્રશ્નો બનાવી તેના જવાબ લખો. અહીં આપેલી જાહેરાતને આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીં મેઘધનુષ્ય ડેરી પાર્લરની જાહેરાત આપેલી છે. હવે પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ એક, તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? જવાબ, અમારે માવો લેવો હોય તો સુભાષભાઈ દૂધવાળાનો સંપર્ક કરવાથી તેઓ સુભાષભાઈ માવાવાળા પાસેથી માવો મંગાવી આપશે. બે, મેઘધનુષ્ય ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? જવાબ, મેઘધનુષ્ય ડેરી પાર્લર છેલ્લા પચીસ વર્ષથી કાર્યરત છે.
ત્રણ, મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે? જવાબ, મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં એક જ દિવસ એટલે કે અમાસના દિવસે બંધ રહેશે. ચાર, આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? જવાબ, આ ડેરીમાં દૂધમાંથી બનતી તમામ માવા સિવાયની તાજી વાનગીઓ મળતી હશે. પાંચ, મેઘધનુષ્ય ડેરી ક્યાં આવેલી છે? જવાબ, મેઘધનુષ્ય ડેરી નવા નરોડા, અમદાવાદ ખાતે ઓમિનિયમ કોમ્પ્લેક્સમાં આવેલી છે. પાંચ, ડેરીમાં વિશેષ વળતર ક્યારે આપવામાં આવે છે? જવાબ, ડેરીમાં વિશેષ વળતર ધાર્મિક પ્રસંગે આપવામાં આવે છે. પ્રશ્ન ક્રમ પાંચ, વિકલ્પોમાંથી શબ્દનો અર્થ ધારો અને ખાનું કરો. આ શબ્દવાળું વાક્ય પાઠમાંથી શોધીને લખો. એક, શેર એટલે વાઘ, ધાર, શહેર. શેર એટલે ધાર. વાક્ય, નાનું છોકરું આંચળમાં હાથ નાખી ખેંચે ને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. બે, લાયણી એટલે તહેવાર, ખરીદી કે વેચાણ. સાચો જવાબ વેચાણ. વાક્ય, એના દૂધની લાયણીના મહિને પચીસેક રૂપિયા આવતા. પાંચ, પેટીઓ એટલે કે પેટી, ગુજરાન, મજૂર. સાચો જવાબ ગુજરાન. વાક્ય, નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં એટલે અમારું પેટીયું નીકળતું. પ્રશ્ન ક્રમ છ, લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. અહીં લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકવાનો છે અને વાક્ય ફરીવાર લખવાનું છે. સવાલ એક છે, મને તાજું ફીણવાળું દૂધ ખૂબ ભાવે છે. વાક્ય લખીએ, મને શેઢકડું દૂધ ખૂબ ભાવે છે. તાજું ફીણવાળું એટલે શેઢકડું. બે, મારા મિત્રને ઘેર જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાય છે. મારા મિત્રને ઘેર કામધેનુ છે. ત્રણ, રામજીભાઈ એમની ભેંસને દરરોજ માલિશ કરે છે. રામજીભાઈ એમની ભેંસને દરરોજ ખરેરો કરે છે. પ્રશ્ન ક્રમ સાત, ઉદાહરણ અનુસાર બીજા શબ્દ પાઠમાંથી શોધીને લખો. અહીં ઉદાહરણ આપેલું છે. વેળાનો વિરોધી કવેળા, નિયમિતનો વિરોધી અનિયમિત, ચોખ્ખુંનો વિરોધી ગંદુ. આ પ્રમાણે અન્ય વિરોધી શબ્દો લખવાના છે. ચાલો લખીએ. સુખ તો દુઃખ, હયાતનો વિરોધી મૃત, સ્થિર અસ્થિર, પાપ પુણ્ય.
પ્રશ્ન ક્રમ આઠ, યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યાની સમજ લઈએ. કૌંસમાં શબ્દો આપેલા છે કેટલાય, ગાઢું, બોડી, ગરીબડા, શ્રદ્ધાળુ અને સારા નરસા. અહીં ફકરો આપેલો છે જેમાં ખાલી જગ્યા પૂરવાની છે અને ફકરો પૂર્ણ કરવાનો છે. સૌપ્રથમ આવશે બોડી ગાય ગરીબડા સ્વભાવની હતી. અહીં દુધિયા રંગથી લખેલા અક્ષરો તેના જવાબ છે. તેનું ગાઢું દૂધ અમે પીતા. શ્રદ્ધાળુ લોકો સારા નરસા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા. એકવાર બોડીને જાનવર કરડ્યું. બાએ કેટલાય ઉપાયો કર્યા. પ્રશ્ન ક્રમ નવ, અ, બ અને ક માંથી વાક્યના અંશ લઈ અર્થસભર વાક્ય બનાવો. અહીં કોષ્ટક આપેલું છે અ, બ અને ક, તેમાં લખેલા કેટલાક શબ્દો આપેલા છે. એ શબ્દોના અંશ લઈને અર્થસભર વાક્ય બનાવવાના છે. અ કોષ્ટકમાં બોડી ગાય, બોડીનું, પીપળો, ખરી પરીક્ષા અને આખું શરીર શબ્દ આપેલા છે. બમાં આજે, કુટુંબની, ફૂલી ગયું ને, છાણ અને સમય. જ્યારે કમાં કામધેનુ હતી, બોડી અમારો લોકોનો સહારો, સારા નરસા પ્રસંગે લઈ જતા, બોડી પીપળો કહેવાય છે, આખરે તે મરી ગઈ. હવે આ કોષ્ટક પરથી વાક્ય લખીએ. બોડી ગાય કુટુંબની કામધેનુ હતી. બોડીનું છાણ સારા નરસા પ્રસંગે લઈ જતા. પીપળો આજે બોડી પીપળો કહેવાય છે. ખરી પરીક્ષા સમયે બોડી અમારા લોકોનો સહારો. આખું શરીર ફૂલી ગયું અને આખરે તે મરી ગઈ. પ્રશ્ન ક્રમ દસ, ગઈકાલેની જગ્યાએ આવતીકાલે લખી નીચેનો ફકરો યોગ્ય ફેરફાર કરી ફરીથી લખો. પછી સાથે બંને ફકરાનું વાંચન કરો. અહીં આપેલા ફકરામાં ગઈકાલેની જગ્યાએ આવતીકાલે લખવાનું છે અને જરૂરી ફેરફાર કરીને ફરીથી ફકરો લખવાનો છે. ફકરો આપેલો છે. ગઈકાલે પપ્પા મને ફરવા લઈ ગયા હતા. પપ્પાએ મને આઈસ્ક્રીમ ખવડાવ્યો હતો. પપ્પાની પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ ગયો હતો. મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ ગયો હતો, તેથી પપ્પા ખડખડાટ હસી પડ્યા હતા. ફકરો ફરીથી લખીએ. આવતીકાલે પપ્પા મને ફરવા લઈ જશે. પપ્પા મને આઈસ્ક્રીમ ખવડાવશે. પપ્પાની પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ જઈશ. મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ જશે, તેથી પપ્પા ખડખડાટ હસી પડશે. પ્રશ્ન ક્રમ અગિયાર, પ્રશ્નોના જવાબ લખો. સવાલ એક, લેખકે બોડી ગાયને એમની કામધેનુ તરીકે શા માટે ઓળખાવી હશે? જવાબ, લેખકના બાપુજીના અવસાન પછી બોડી ગાય અને એક ભેંસ તેમના પરિવારના ગુજરાનનું એકમાત્ર સાધન હતું.
ભેંસ વરસના આંતરે મરી ગઈ હતી. બીજી ભેંસ ખરીદવાની આર્થિક સ્થિતિ નહોતી. ખેતર વેચાઈ ગયા પછી બોડી ગાય ઉપર જ લેખકનું કુટુંબ નભતું હતું. તેના દૂધને વેચવાથી મહિને પચીસ રૂપિયા આવતા હતા. મોંઘવારીના એ સમયમાં આ રકમથી પરિવારનું ગુજરાન ચાલતું હોવાથી લેખકે બોડી ગાયને તેમની કામધેનુ તરીકે ઓળખાવી હશે. સવાલ બે, ઘરના બધા ગાયની શી સંભાળ રાખતા? જવાબ, ઘરના બધા બોડી ગાયને સ્વજનની જેમ ચાહતા હતા. સૌ તેમને બહુ લાડ કરતા ને તેનો દરરોજ ખરેરા કરતા હતા. તેને ખાસ લીલું ઘાસ અને સારી રીતે ભરેલો બાફણાનો ટોપલો ખાવા માટે આપતા. ગાયને નિયમિત નવડાવીને ચોખ્ખી રાખતા. ગાયને આમેય ચોખ્ખાઈ જ ગમે છે. બાળકો તેની સાથે રમે છે. લીલો ચારો પોતાના હાથે કાપીને ખવડાવે છે. સવાલ ત્રણ, બોડી ગાયને સ્વચ્છતા ગમતી એવું તમે શા પરથી કહી શકો? જવાબ, બોડી ગાય પોતાના પીઠ, પગ વગેરેને જીભથી ચાટીને ચોખ્ખા રાખે છે. તે ગમે ત્યાં ગંદી જગ્યાએ બેસતી નથી. તે કદીએ ગંદુ ખાતી નથી. તે પોતાના વાછરડાને પણ ચાટી ચાટીને ચોખ્ખા રાખે છે. આ પરથી કહી શકાય કે બોડી ગાયને સ્વચ્છતા ગમે છે. સવાલ ચાર, બોડી ગાય આખા ગામની લાડકી હશે એમ શાના પરથી કહી શકાય? જવાબ, બોડી ગાયને ગામના લોકો બહુ માન આપે. બોડી ગાય ગોવાળમાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેના માથે હાથ મૂકી આંચકા લે. વાર તહેવારે સ્ત્રીઓ અને કુમારિકાઓ તેનું પૂજન કરે. સંક્રાંતિને દિવસે લોકો તેને ઘૂઘરી ખવડાવે. સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયના છાણ મૂત્ર લઈ જાય. આ પરથી કહી શકાય કે બોડી ગાય આખા ગામની લાડકી હશે. પ્રશ્ન ક્રમ બાર, આપેલ મુદ્દાઓનો ઉપયોગ કરીને મારું પ્રિય ઝાડ વિશે લખો. પ્રિય ઝાડ પ્રિય હોવાનું કારણ, તેની આગવી વિશેષતા, તેનાથી થતા લાભ, તેના ફળ અને ફૂલ. આટલા મુદ્દાના આધારે લખવાનું છે. મારું પ્રિય ઝાડ. વડ મારું પ્રિય ઝાડ છે. તેને વટવૃક્ષ પણ કહે છે. એ ગમે એનું એક કારણ છે. એ આપણા હિન્દુ ધર્મમાં આસ્થાનું પ્રતીક છે. એ આપણું રાષ્ટ્રીય વૃક્ષ છે. વડને શિવનું સ્વરૂપ માનવામાં આવે છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ત્રિમૂર્તિની જેમ વડ, પીપળો અને બીલીનો મહિમા છે. વડની ડાળીઓમાંથી વડવાઈઓ નીકળી લટકે છે. વડવાઈ પકડીને હિંચકા ખાવાની મજા પડે છે. વડના ઝાડ પર પંખીઓ માળા બાંધે છે.
વડની છાયા શીતળ હોય છે. એમાં પશુ, પંખી, વટેમાર્ગુઓને થાકેલા વ્યક્તિઓ આરામને શાંતિ મેળવે છે. એના ફળને ટેટા કહે છે. તે નાના અને લાલ રંગના હોય છે. વડના પત્તા, ડાળીઓ કે કળીઓને તોડવાથી દૂધ જેવો રસ નીકળે છે. તે રસ દવામાં વપરાય છે. વૃક્ષોમાં વડ રાજા છે. પ્રશ્ન ક્રમ તેર. મોટેથી વાંચો, સમજો, પછી ગુજરાતીમાં અર્થ કહો. અહીં અંગ્રેજી આપેલું છે, તે વાંચવાનું છે, સમજવાનું છે અને તેનો ગુજરાતી અર્થ લખવાનો છે. The cow is a domestic animal. It is found worldwide in various size, species and colors. The cow is a gentle and friendly animals. The cow's milk is a rich source of high quality. હવે તેનો ગુજરાતી અર્થ લખીએ. ગાય એ પાલતુ પ્રાણી છે. તે વિવિધ આકાર, કદ અને રંગમાં વિશ્વભરમાં જોવા મળે છે. ગાય એ પ્રેમાળ અને મળતાવડું પ્રાણી છે. ગાયનું દૂધ ઊંચી ગુણવત્તાવાળું હોય છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.